જે દર્શાવે છે કે વડોદરામાં આવી ઘટના વારંવાર થતી રહે છે એ જ પ્રમાણિત કરે છે કે અપરાધીઓને પ્રશાસન અને કાયદાનો ડર નથી રહ્યો વડોદરાની શાંતિ ડોળવાનો પ્રયત્ન કરવાવાળા તત્વોને અંકુશમાં લઈ કાયદેસર કકડક પગલાં લેવા અત્યંત અનિવાર્ય છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાન અને ન્યૂઝ વડોદરા અમે પોલીસ ભવન આવ્યા છે અને ગોરવામાં યંગસ્ટાર યુવક મંડળના ગણપતિ શ્રીજીનું આગમન થઈ રહ્યું હતું જેની શોભાયાત્રા આઠ વાગ્યાના અનુસંધાનમાં નીકાળવામાં આવી હતી અને જેમ જેમ માનવ મહેરામણ એકત્રિત થવા લાગ્યું એમ અગિયાર વાગ્યાની આસપાસ પંચવટી કેનાલ ટર્નિંગની પાસે જતા ત્યાં પથ્થરમારો થવામાં આવ્યો હતો એની ઉપર અને પોલીસ હતી સાથે આપણી સાથે અને સારું છે કે પોલીસની સમયસૂચકતાના લીધે સૌ મોટી ઘટના ઘટવાથી રહી ગઈ છે પણ એક વિચારવાલાયક વસ્તુ છે કે વિચારવાલાયક વસ્તુ છે કે જ્યારે પણ હિન્દુ સમાજનો કોઈ તહેવાર હોય ત્યારે જ કેમ કાકરી ચાળો કરવામાં આવે છે અને આપની અમારી પાસે વિડીયો પણ છે એનો કે એક ચોક્કસ સંપ્રદાયના ધર્મસ્થાન ત્યાંથી જ પથ્થર આવ્યા છે અને એને એક અધિકારી એ એક વાતને આખું અલગ જ વખોડી નાખ્યું છે કે બધાની પાસે એનો ક્રૂપ છે એ તપાસમાં સામે આવશે જો કોઈ નામ નહીં લઈ શકું તપાસ જેના એવીડન્સ છે આપણી પાસે વિડીયો પણ છે કે ચોક્કસ મસ્જિદની ઉપરથી જ કરવામાં આવ્યો છે પથ્થરમારો અને એ ટાઈમે ત્યાં પોલીસ પણ હતી પણ સારું છે કે પોલીસ ના ત્યાં આગળ કોઈ મોટો મોટી ઘટના ઘટતા બચી ગઈ છે પણ એટલું કહેવામાં આવે છે કે એના જે પણ આગેવાનો છે એ જે તે સંપ્રદાયના એમને પણ એક સાવચેત રહેવા જેવું છે અને શીખવા જેવું છે સબક લેવા જેવું છે કે તમારા વિસ્તારમાંથી જ કેમ આ વસ્તુ થાય છે હર હંમેશ અને હિન્દુઓના તહેવારમાં જ સેન્સિટિવ એરિયાનું કેમ આવે છે જ્યારે બીજા સાંપ્રદાય બીજા ધર્મના પણ જુલુસ નીકળે છે એમના તહેવારનું પણ શોભાયાત્રાઓ એમના પણ રેલીઓ નીકળે છે ત્યારે તો ક્યારેય હિન્દુનો કોઈ કોઈ પણ વિસ્તાર સેન્સિટિવ વિસ્તાર નથી કહેવામાં આવતો ક્યારે હિન્દુએ એમાં હસ્તક્ષેપ કર્યો પણ નથી તો હિન્દુઓના જ તહેવારમાં કેમ કે પછી એવું છે કે પછી હિન્દુના વિસ્તારમાં હવે સેન્સિટિવિટી લાવવા જરૂરી છે હિન્દુને જગાડવા માંગો છો હિન્દુ જાગેલો જ છે પણ તમે એમને ઉશ્કેરી રહ્યા છો આ બધું કરીને હિન્દુના તહેવારમાં જ કેમ આ શરૂઆત છે અને આ એક એક જાતનું આ લોકો ચેલેન્જ કરી રહ્યા છે કે પોલીસ પર હોવા છતાં પરમિશન મળવા છતાં શરૂઆતમાં જ અમે આ રીતે કરીએ છીએ અમને કોઈનો ડર નથી તો અત્યારે અમે એક જ માંગ માટે આવ્યા છે કે શ્રીજીનો જે તહેવાર છે ગણપતિ ઉત્સવ જે છે એ શાંતિપૂર્ણ થઈ જાય બસ અમારી એ જ માંગ છે ઇજામાં હા એક બે શખ્સને થઈ હતી એ પણ આપણી પાસે છે જ ફોટા અને એ લોકો પણ સામાન્ય છે ના નોર્મલ છે સામાન્ય છે વધારે નથી પણ એટલે નુકસાન એટલે બસ રિક્ષાનો કાચને થોડું નુકસાન થયું હતું જ્યાં તે વાહનો હતા એને થયું હતું સારું છે કે વ્યક્તિઓને થોડું ઘણું જ નુકસાન થયું વધારે નથી થયું પણ આ કે કાલ ઉઠીને જો આના કડક પગલાં લેવામાં નહીં આવે તો આ લોકોએ એક તમને ઇન્ટિમેશન આપ્યું છે કે અમે વધારે પણ કરી શકીએ છે તો હાજી પણ સમય સૂચકતા આપ જે પણ પગલાં લઈ શકો છો સારા કડક લઈ શકો છો સુષ્મા સોનંકી સામાજિક કાર્યકર કાલે અમારા ગ્રુપ એટલે કે યંગસ્ટર ગ્રુપ દ્વારા શ્રીજીની શોભાયાત્રા રાખી હતી હવે આપણે પંચવડી થી જેવા નીકળ્યા ત્યાંથી શોભાયાત્રામાં જ્યાં ત્યાં ઇવેન્ટ હતી એ પૂરી થઈ ત્યાંથી આપણે મધુનગર વિસ્તારમાં ઘૂસ્યા હવે મૂર્તિ આપણી થોડી દૂર હતી અને આપણું ડીજે નું જે સિસ્ટમ હતી ત્યાં આપણે બંધ કરી દીધી કે મૂર્તિ દૂર હતી ડીજે બંધ કરીને આપણે સારી આગળ વધતા હતા હવે એમાં થયું કેવું કે આપણે ત્યાં પહોંચ્યા એટલામાં જ કોઈ ધાર્મિક કોઈનું જે બી છે ધાર્મિક ત્યાં ત્યાંથી જ આપણે લોકલ વિડીયો પણ છે કે ભાઈ ત્યાંથી જ આપણને પથ્થરમારો ચાલુ થઈ ગયો હતો હવે આપણું કહેવું એવું છે કે આ બધું તહેવાર આપણા તહેવારમાં જ કેમ થઈ રહ્યું કોઈ દિવસ આપણે એવું સાંભળ્યું છે કે ભાઈ બીજા કોઈ તહેવારમાં હિન્દુએ પથ્થરમારો કર્યો છે કોઈ જગ્યાએ એવું આપણે કઈ જગ્યાએ સાંભળ્યું નથી હવે બધા એવું કહે છે કે ભાઈ ઈજા થઈ નથી તો શું આપણા તંત્ર એવું રાહ જોવાની કે કોઈને ઈજા થાય પછી જ એક્શન લેવાની કારણ કે અત્યારે પૂછવામાં આવે છે કે કોઈને ઈજા થઈ પણ ઈજા હું ઈજા આટલું બધું અમે બધા એવું કહે છે કે ભાઈ કદાચ કોઈ સાહેબ શ્રી કોઈ કોઈ મેડમે કીધું કે ભાઈ કોઈ પથ્થર મારશે અત્યારે અમારી જોડે વિડીયો છે કે દેખાય છે આપણે વિડીયો આપતા બતાવીશું સાહેબને કાલે પોલીસ તંત્ર ત્યાં હતું તમે વિડીયો બતાવ્યા એમને હા સાહેબને બતાવેલા છે આપણે પીસીમાં પણ એ લોકો પોલીસ તંત્ર એવું જ કહે છે કે તે પથ્થર મારો થયો ને કોઈને ઈજા નહીં તો આપણે પોલીસ તંત્ર ખોટું બોલે છે પણ સાહેબ એવું થોડી રાહ જોવાય કે કોઈને ઈજા થાય ત્યાં સુધી આટલો મોટો પથ્થર મારો થયો તો કોઈને ઈજા થાય એની રાહ ના જોવાય ને ઈજા જ્યારે થશે ત્યારે એક્શન લેશે પોલીસ એટલે આપણું કહેવાનું મતલબ છે કે સાહેબ સપોઝ એવું વિચારો કે ભાઈ કોઈને ઈજા થઈ હતી અને મોટી ઈજા થઈ તો ત્યારે આપણે એક્શન લેશે પોલીસ તંત્ર હવે આટલી હવે બીજી વસ્તુ એ છે કે ભાઈ આપણે બધી પરમિશન લઈને જ બધું કાર્ય કરે છે તો સાહેબશ્રીઓને બધાને ખબર જ હતી કે ત્યાંથી શોભા ઉતરવાની તો પૂરતું પ્રોટેક્શન તો ત્યાં મળવું જોઈએ ને કે ભાઈ આ બધી ભૂલ કોની અમારી તો છે નહીં સાહેબ આટલું બધું જો આવડી મોટી આટલા બધી સંખ્યામાં હોય તો કમસે કમ આ લોકો આટલી બધી હિંમત કરી શકે તો પછી આપણે એવું જ વિચારું કે ગમે ત્યારે આ વસ્તુ થવાની જ છે પોલીસ તંત્ર તરફ એક જ માંગ સાહેબ આ થયું અમારે પરમિશન લઈને થયું આ વસ્તુ ના થવી જોઈએ હજુ તો આપણે કેટલા એવા ગણેશ મંડળો છે જે અમુક શોભાયાત્રાઓ બાકી જ છે તો આપણે શું વિચારવાનું કે હવે શોભાયાત્રા નહીં કાઢવાની હવે સાહેબ બીજું એવું છે કે ભાઈ આપણને કેમ તકલીફ પડે છે બધી વાતમાં હવે કાલે જે થયું એ જે બી થયું લોટી જાય એમાં આપણા હિન્દુ ભાઈઓને જ મારવામાં આવે ત્યાં કેમ એ વસ્તુ થઈ ત્યાં તે વિપુલ પરમાર વિપુલ પરમાર સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ